નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 19 નવેમ્બર 2025ને વાર બુધવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ 4762 રૂપિયા ઊંચામાં જોવા મળી રહ્યા છે. આજે તમામ બજારોની અંદર જીરુની બજારમાં ઘણો બધો સુધારો જોવા મળી રહ્યો છે. 4000થી 4500 વચ્ચે મોટાભાગની બજાર દેખાઈ રહી છે. જીરુમાં છેલ્લા ઘણા દિવસથી સુધારો ચાલી રહ્યો છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો પાટડી 3550થી 4081 રૂપિયા, પોરબંદર 3350થી 3850 રૂપિયા, માંડલ 3500થી 4051 રૂપિયા, મોરબી 3350થી 4080 રૂપિયા, રાજકોટ 3500થી 4100 રૂપિયા, જેતપુર 2851થી 3800 રૂપિયા, ભચાઉ 3761થી 3961 રૂપિયા, સમી 3900થી 4100 રૂપિયા, જામજોધપુર 3400થી 4100 રૂપિયા, હળવદ 3800થી 4102 રૂપિયા, તળાજા 3510થી 3595 રૂપિયા, ધ્રોલ 2950થી 3820 રૂપિયા, પાટણ 3690થી 4000 રૂપિયા, ગોંડલ 2811થી 4200 રૂપિયા, નેનવા 3300થી 4180 રૂપિયા, ઊંઝા 3600થી 4762 રૂપિયા, અમરેલી 3102થી 4100 રૂપિયા, જૂનાગઢ 3000થી 4000 રૂપિયા, જામખંભાળિયા 3700થી 4300 રૂપિયા, ધ્રાંગધ્રા 3850થી 3990 રૂપિયા, વાંકાનેર 3200થી 4068 રૂપિયા, સાવરકુંડલા 3500થી 3970 રૂપિયા, જામનગર 3500થી 4185 રૂપિયા, બાબરા 3225થી 4015 રૂપિયા, ડીસા 3700થી 3711 રૂપિયા, બોટાદ 3380થી 4085 રૂપિયા, થરાદ 3000થી 4430 રૂપિયા, દિયોદર 3850થી 4100 રૂપિયા, જસદણ 3400થી 4110 રૂપિયા, અંજાર 3940થી 4000 રૂપિયા, હારીજ 3600થી 4162 રૂપિયા, ધાનેરા 3600થી 4000 રૂપિયા, થરા 3600થી 3950 રૂપિયા, શિહોરી 3425થી 3600 રૂપિયા, વારાહી 3560થી 4250 રૂપિયા અને હિંમતનગર 2000થી 3000 રૂપિયા.